સુરતના ઉદ્યોગપતિ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ. જમીનના બોગસ દસ્તાવેજના કેસમાં ધરપકડ. ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ઉદ્યોગપતિ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી. ખોટી સહી કરી વડીલોપાર્જિત જમીન હડપવાનો આરોપ છે. Surat જિલ્લા ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા છે કનૈયા કોન્ટ્રાક્ટર. 82 વર્ષીય કનૈયા કોન્ટ્રાક્ટર પર સંબંધી સાથે છેતરપિંડીનો આરોપ. બોગસ પાવર ઓફ અટર્નીથી 2.92 કરોડની લોન લીધાનો આરોપ. બજાજ ફાઇનાન્સમાંથી ખોટા દસ્તાવેજથી લોન લીધાનો આરોપ. લોનના હપ્તા ન ભરાતા સગા સંબંધીઓ મુકાયા મુશ્કેલીમાં. વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદો ઇકોસેલમાં નોંધાઈ. કનૈયા કોન્ટ્રાક્ટરને સેશન્સ, હાઈકોર્ટ કે સુપ્રીમમાંથી ન મળી રાહત. સુપ્રીમે 6 સપ્તાહમાં લોન ભરપાઈ કરવા આદેશ કર્યો.
સુરતના ઉદ્યોગકાર કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ થઈ છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચના જાપ્તામાં અત્યારે હાલ કનૈયા કોન્ટ્રાક્ટર છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. એસડીસીએ પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટર છે તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. કરોડોની ઠગાઈ અને બોગસ દસ્તાવેજ મામલે ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે 82 વર્ષના કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પર સગા સાથે છેતરપિંડીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બોગસ પાવર ઓફ એટર્નીથી 2.92 કરોડની લોન છે મેળવાઈ હતી એ પ્રમાણેની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બજાજ ફાઇનાન્સમાંથી ખોટા દસ્તાવેજને લઈને આરોપ લગાવવામાં આવ્યો છે, ત્યારે લોનના હપ્તા ન ભરતા સગા મુશ્કેલીમાં મુકાયા હતા અને વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ છે એ ઇકોસેલમાં કરવામાં આવી હતી. જોકે સેશન્સ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ આ ત્રણેય સ્થળે જામીન મળ્યા હતા, પરંતુ જે પ્રમાણે સુપ્રીમ કોર્ટે 6 અઠવાડિયામાં લોન ભરપાઈ અને બોગસ દસ્તાવેજ પરત કરવાનો આદેશ આપ્યો હતો. જોકે લોન ભરપાઈ ભરાઈ, પરંતુ જે દસ્તાવેજ છે એ ન આપતા ફરિયાદ છે એ ફરી સુપ્રીમમાં ગઈ હતી. ત્યારે સુપ્રીમે વચગાળાનું રક્ષણ રદ કરીને તમામ રાહતો પાછી ખેંચી લેવામાં આવી હતી, જ્યાં જે રીતે અન્ય કોઈ કોર્ટમાં અરજી ન કરવાની પણ સૂચના આપવામાં આવી હતી. ત્યારે સુપ્રીમના આદેશ બાદ Surat ઇકોસેલે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે અને અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે સુરતના ઉદ્યોગકાર કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર છે તેઓ અત્યારે હાલ જે રીતે ફરિયાદ તેમના ઉપર દાખલ થઈ હતી, ત્યારે તેમના જે સગા સંબંધીઓ છે તેમના ભાઈ સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટરના પત્ની અને તેમની દીકરીઓ દ્વારા આ પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે એ બાબતને લઈને અત્યારે ઇકોસેલ દ્વારા અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ધરપકડ અત્યારે કરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.